ફાઇનલી આપણે ભાઈ સાઈડ ઉપર આવી ગયા છીએ અત્યારે. અને ભાઈ જો અહીંયા એનું કામ કેવું છે હું તમને બતાવું. તો આપણે છે ને ભાઈ જો આ જૂના ટાઇલ્સો નીકાળી દેવાના છે અને આખી દિવાલમાં ટાંચા મારી અને ઠેક ધાબા સુધી ટાઇલ્સ લગાવવાના છે. આ જો ભાઈ અહીંયા છે ને જગ્યા એવી છે ને, આ ચણતર કરવાનું છે. તો અમારા આ ભાઈએ છે ને એક ઈંટના બે ફાડા કર્યા જો મશીનથી હો. ફાઇનલી જો ભાઈ આપણું ચણતરે થઈ ગયું છે અને પ્લાસ્ટરે થઈ ગયું છે. હવે ખાલી થોડું બાકી છે. સંતોષ કિતના બાકી છે? ફાઇનલી ભાઈ છે ને જો મસ્ત મજાનું સાફ કરી નાખ્યું છે. અહીંયા જો સરસ મજાનું ચોખ્ખું કરી નાખ્યું છે. જો ચોકડી પણ નયનભાઈ ધોઈ નાખી છે કમ્પ્લેટ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મિત્રો? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા vlogમાં. તો ભાઈ આજે જો સરસ મજાના ગુડ મોર્નિંગ થઈ ગયા છે અને આપણે ભાઈ આજે વહેલા ઉઠી ગયા હતા. એનું કારણ છે આપણે છે ને ભાઈ કામ ચાલુ કરવાનું છે. અને કામમાં એવું છે કે ટાઇલ્સનું કામ છે, ટાંચા મારવાના છે. તો જો અમારા સામાન પેક થાય છે ભાઈ સાઈડ ઉપર લઈ જવા માટે. અહીંયા સિટીમાં છે ને ભાઈ આપણે કચરાની જે કચરું તોડફોડ કરીએ એનું કચરું નીકળે ને એ આપણે ઘરેથી થેલીઓ લઈને જવું પડે. જો આ બધો આપણો કડિયા કામનો સામાન છે, તગારા છે, એવું છે બધું. તો અમારા વાસુભાઈ પણ ભેગા આવે છે આજ કામે.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ.
ભાઈ આ ભાઈ આવે છે કામે, એટલે એ ખાલી બેસશે અહીંયા, બીજું કંઈ કરવાનું નથી એને. તો અમારા ભાઈ નયનભાઈ હવે રેડી થઈ ગયા છે. ત્રણ દિવસ બાદ પેટનો દુખાવો બંધ થઈ ગયો છે એને. તો એ ભાઈ રસ્તામાં જે આવે છે અને એક કારીગર પણ લઈ જવાનો છે, નયનભાઈ છે અને અમારા વાસુભાઈ છે અને હું પણ છું જોડે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા vlogમાં. મજા આવે તો સબસ્ક્રાઈબ કરતા જઈજો ભાઈ. હા, કાંઈ બોલતી નથી પાછી.
જય શ્રી કૃષ્ણ, કેમ છે બધા મજામાં?
મજામાં મજામાં
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં?
મજામાં. જય કષ્ટભંજન દેવ.
જય કૃષ્ણ દેવ.
બરાબર. ફાઇનલી આપણે ભાઈ સાઈડ ઉપર આવી ગયા છીએ અત્યારે. અને ભાઈ જો અહીંયા એનું કામ કેવું છે હું તમને બતાવું. અને આ ખાસ અમારા કારીગર છે અને તમે આગળ વિડીયોમાં જોયેલો છે. આ ટાઇલ્સ પ્લાસ્ટરનું ચણતરનું બધું કામ કરે છે, સંતોષભાઈ નામ છે. અને ભાઈ જો અમારા વાસુભાઈ પણ આવી ગયા છે અને આ નયનભાઈ પેટ દુખાવો મટી ગયો ભાઈ પેટનો કમ્પ્લેટ? સરસ. એને છે ને ભાઈ ત્રણ દિવસ પેટમાં દુખ્યું, આજ કામે આવ્યો છે. તો આપણે છે ને ભાઈ જો આ જૂના ટાઇલ્સો નીકાળી દેવાના છે અને આખી દિવાલમાં ટાંચા મારી અને ઠેક ધાબા સુધી ટાઇલ્સ લગાવવાના છે. આ રીતનું કામકાજ છે ભાઈ આજનો પ્રોગ્રામ. અહીંયા ચણતર કરવાનું છે, સિંગલ ઈંટનું પાર્ટીશન મારીને પ્લાસ્ટર કરી દેવાનું પછી ટાઇલ્સ લગાવી દેવાના, બરાબર.
ફાઇનલી ભાઈ જો આપણે સંતોષભાઈએ કામ ચાલુ કરી દીધું છે. હવે ભાઈ ટાંચા મારશે અને મશીન ગ્રાઇન્ડરથી પુટ્ટી કાઢશે અને આપણે ભાઈ અત્યારે સામાનનો ઓર્ડર આપશું. જો અહીંયા છે ને ઈંટો લાવવી પડશે, રેતી અને સિમેન્ટ, અને ટાઇલ્સો તો ભાઈ કાલ લાવશું, બરોબર ને? ટાઇલ્સો કાલ લાવશું. તો ચલ બેટા જઈએ આપણે સામાન ઓર્ડર કરવા. તારે કાંઈ ઓર્ડર આપવાનો છે?
બોલો જુબા કેસરી.
લેતો આવું.
હા, ચા નહીં.
ચા પીવી છે? ચા લેતો આવું. બુધાલાલ તમાકુ માલ લઈ દેવાની.
આ બધા તમાકુનું સેવન કરે.
કઈ વાંધો નહીં, લેતા આવીએ ભાઈ, આપણા કારીગર છે એટલે સાચવવા પડે. તો કન્ટિન્યુ. જો ભાઈ આપણે તોડફોડનું કામ ચાલુ થઈ ગયું છે.
ફાઇનલી મિત્રો, જે સામાનનો ઓર્ડર આપ્યો તો એ સામાન બધો આવી ગયો છે. જો નયન મામા રેતી ભરશે હવે.
ખાલી હાવણી મારવાની.
તો છે ને ભાઈ જો આ રીતના અમારા નયનભાઈએ કટ્ટા ભર્યા છે અને જો હવે લઈ જાય છે એક એક બબે કરીને. અમારા વાસુભાઈ હેલ્પ કરાવે છે એના મામાને. એમાં એવું હોય કે અહીંયા છે ને ભાઈ સોસાયટીના નિયમ હોય કે અહીંયા સામાન ઉતાર્યો એટલે તાત્કાલિક આપણે ઉપર લઈ જવો પડે, અહીંયા પડ્યો ન રખાય. ફાઇનલી આપણો સામાન બધો ઉપર આવી ગયો છે. ઈંટો, રેતી, સિમેન્ટ બધું નયનભાઈ અને આ ભાઈએ લઈ લીધું છે. અને એમાં જો ભાઈ અહીંયા છે ને જગ્યા એવી છે ને, આ ચણતર કરવાનું છે. તો અમારા આ ભાઈએ છે ને એક ઈંટના બે ફાડા કર્યા જો મશીનથી હો, ત્યારે આમાં સેટ થશે. કારણ કે આમાં છે ને બે અઢી ઇંચ જ જગ્યા મળે છે. એટલે આ લેવલમાં ચણતર કરવાનું છે અને પછી આમાં લાગશે ટાઇલ્સ. તો સરસ મજાના ફાડા કરી નાખ્યા છે, એકમાંથી બે પીસ બની ગયા આપણે આમાં. અને હવે આ ડોલ ભરી છે ને તો આ ભાઈ આમાં છે ને ઈટા પલાર છે. ભીનું કરવું પડે ને એને પલાળીને ચણવું પડે એટલે મજબૂત થાય.
હા, ભીનું કરવું પડશે ને. હા, મજબૂત.
અને સિમેન્ટ થોડોક વધારે નાખજો, ચીકણો માલ બનાવજો, એટલે શું આ પાર્ટીઝન છે ને તો સારું થાય એમ.
હા હા.
ફાઇનલી છે ને ભાઈ જો અત્યારે બપોર થઈ ગયા છે અને આપણે નાસ્તામાં લઈ આવ્યા છીએ છેમ કરીને ભજીયા, ગોટા છે બટાકા વડા હો ભાઈ,
સેમ કડી, સેમ મને કડી.
ભજીયા હાઉસ ચેમ કરી કેમ કરી
ભજીયા સેમ કરી
એટલે કઈ કામના નથી,
મરચા.
એના કામના નથી.
ना मेरे भी काम का नहीं है।
ऐसा है, हम तो खाए हम तो खाएंगे।
हाँ, तुम्हारे ही काम के। हम खाएंगे।
Online online online.
ચાલો.
એ હવે બંધ કર.
મસ્ત મજાના ભાઈ જો આપણે ભજીયા ખાઈ લીધા છે, પેટ ભરાઈ ગયું સરસ મજાનું.
કઢી રોટી લઈ જાય વાત.
અને આ લોકો જો હજી ખાવાનું ચાલુ છે. અમારા કારીગર તો ટિફિન લઈ આવ્યા હતા જ, અમે નહોતા લઈ આવ્યા. અને આપણે ક્યારેય ટિફિન લઈ નથી જતા. જો અમારા વાસુભાઈ ખાય છે, હા ભાઈ ખાઈ લીધા, એને પેટમાં દુખતું હતું ને ભજીયા ખાધા જાવ થાય એ સાચું.
હવે હવાર હું થાય ખબર નહીં.
સવારે કે સાંજે? સાંજે શું થાય એ ખબર નહીં.
આજે આજે
હા, સવાર તો હજી કાલ થાય ટેક. અને જો અહીંયા આટલું ચણતરે કરી નાખ્યું છે ભાઈ આપણે. ફાઇનલી જો ભાઈ આપણું ચણતરે થઈ ગયું છે અને પ્લાસ્ટરે થઈ ગયું છે. હવે ખાલી થોડું બાકી છે. સંતોષ કિતના બાકી છે?
બસ બે ત્રણ ગામડા બાકી છે,
બરાબર.
થોડાક ચાચા બાકી છે બસ.
જો ભાઈ આપણું આ જો પ્લાસ્ટરનું કામ ફિનિશ થઈ ગયું છે, કાચું હવે આમાં કાચું હજી લીટા મારવાના છે. અને આ નયનભાઈ જો થોડોક માલ ખૂટ્યો છે બનાવે છે. અને અમે જો અહીં બાપ દીકરો બે બેઠા છીએ. કાંઈ કામ કર્યું આપણે ભાઈ? આપણે કાંઈ કામ કર્યું? બેઠા એમને શાંતિથી તડકાના. અને આપણા માટે અહીંયા સ્પેશિયલ પંખો ચાલુ છે અત્યારે. આવું કંઈક કામકાજ છે ભાઈ તડકામાં, પણ આમ ગામડા કરતા સારું, કારણ કે આખો દિવસ છે ને આવી રીતના ઠંડા છાયામાં જ કામ કરવાનું હોય. અને ગામડે અમે જઈશું ને એટલે ભાઈ છે ને એવો તડકો લાગે ને તોય કામ તો કરવું જ પડે. ફાઇનલી ભાઈ આજનું કામ આપણું ફિનિશ થઈ ગયું છે. અહીંયા પ્લાસ્ટર કરવાનું હતું, ચણતર કરવાનું હતું અને ભાઈ ટાંચા મારવાના હતા. અને છે ને આવી પુટ્ટી જે લાગેલી હોય ને આ કાઢવાની હતી, એ બધું થઈ ગયું છે આજે. અને જો સરસ મજાની સાફ સફાઈ પણ થઈ ગઈ છે. અહીંયા છે ને કચરો બહુ પડ્યો હતો, અને બધું અત્યારે અહીંયા ગેલેરીમાં ગોઠવી દીધું છે આપણે. અને અમારા નયનભાઈ છે ને હજી બહાર ચોકડીમાં સાફ સફાઈ કરી રહ્યા છે. અને આ ભાઈ છે ને આજ કંટાળી ગયો, કંટાળી ગયો ને આખો દિવસ કંટાળી ગયો.
કાંઈ કાંઈ નહીં.
તો આવું કંઈક કામકાજ છે ભાઈ. એટલે આ પ્લગ ઓલું પંખાનું કાઢીને હારો લગાવી દે ને પાછું, એટલે પાણી ભરાતું રહે. તો ફાઇનલી ભાઈ ચોકડી આપણે સાફ થઈ ગઈ છે. જો આ ચણતર કર્યું, આનું પ્લાસ્ટર થઈ ગયું છે. અને જો આ રીતની મશીનથી પુટ્ટી કાઢી નાખી છે આપણે, ટાંચાય મારી દીધા છે. અને જો આ ગાબડા પૂરી દીધા છે અમારા સંતોષભાઈએ. એક ત્યાં હતું, એક આ છે, અને અહીંયા ધાર એક તૂટી ગઈ હતી. અને આ રીતના ટાંચા લાગી ગયા છે. હવે ખાલી ભાઈ આપણે છે ને કાલે ટાઇલ્સનું કામ ચાલુ કરવાનું છે આમાં.
આવું કંઈક કામકાજ છે ભાઈ આપણું. જો આ છે ને ગાંડો છે, અડધો ગાંડો. એ ગાંડા, એ ગાંડા.
આ ખાય આ ખાય ગાંડા.
ફાઇનલી ભાઈ છે ને જો મસ્ત મજાનું સાફ કરી નાખ્યું છે. જો અહીંયા જો સરસ મજાનું ચોખ્ખું કરી નાખ્યું છે. જો ચોકડી પણ નહીં ભાઈ ધોઈ નાખી છે કમ્પ્લેટ. હવે છે ને કાલે ભાઈ આપણે સીધી ટાઈલ્સ લગાવવાની છે, ટાઈલ્સ જોડે લઈને આવવાનું છે. અને અમને જો કચરા પોતાવાળા માણસ આવી ગયા છે. જો બા જાતે ઝાડુ મારે છે અત્યારે.
શું કરું ભાઈ?
પેલા ભાઈ આવ્યા છે તો બાને એવું થયું કે લે હું એને હેલ્પ કરાવી દઉં, એટલે બા ઝાડુ મારે છે, બા ઝાડુ મારે છે ને એ ભાઈ પોતું મારે છે.
વાસણ ઘસવા જવાનું છે.
એટલે સારું કહેવાય એમ, સરસ, બરાબર છે.
થોડું કરવું તો પડે ને કામ ભાઈ. કામ ના કરે તો કઈ સારું હેડે આપણું.
ફાઇનલી મિત્રો આજનો કાર્યક્રમ આપણો અહીંયા પૂર્ણ થઈ ગયો છે. હવે ભાઈ કાલે મળીએ આપણે, ટાઇલ્સો લગાવવાની છે તો ભાઈ કન્ટિન્યુ જો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. હવે ટાઇલ્સનું કામ તમને કાલના બ્લોગમાં જોવા મળશે. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ. અને ભાઈ નવા હોય ને તો અમારા અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કન્ટિન્યુ મિત્રો સપોર્ટ આપતા રહેજો આવો નવો. જય શ્રી કૃષ્ણ.